દાહોદ સબ જેલ ડોકી ખાતે સર્વરોગ નિદાન કેમ્પ યોજાયો. જેલ સ્ટાફના 15 કર્મચારી અને તેમના ફેમિલી સભ્યો સહિત આશરે 200 જેટલા કેદીઓ કેમ્પમાં ભાગ લીધો. દાહોદ સબ જેલ ડોકી ખાતે પોલીસ મહાનિર્દેશક જેલ અને સુધારાત્મક વહીવટની કચેરીના વડા શ્રી ડોક્ટર KL Rao, Ashwin Chauhan તથા અધિક્ષક શ્રી ML ગમારનાઓના માર્ગદર્શન હેઠળ દાહોદ જિલ્લાના મુખ્ય આરોગ્ય અધિકારી શ્રી ડોક્ટર ઉદયકુમાર ટીલાવત, CDMO Shri doctor ગુલાબ રામચંદાની, DTHO Shri DRD Pahadiya અને તાલુકા આરોગ્ય અધિકારી શ્રી ડોક્ટર ભગીરથ બામણિયાના સહયોગ થકી ડોકી સબજેલ ખાતે જેલ સ્ટાફ અને બંદીવાનને સીપીઆરની ટ્રેનિંગ આપવામાં આવી હતી. તે દરમિયાન સીપીઆરમાં જ્યારે કોઈ મેડિકલ સ્ટાફ કે ડોક્ટર હાજર ન હોય તે સમયે કોઈ પણ વ્યક્તિ બેભાન થઈ જાય ત્યારે બેભાન થનાર વ્યક્તિના હૃદયની બાજુમાં આશરે 100થી 120 વાર સીપીઆર આપવું ને આ ક્રિયા વખતે બેભાન થનાર વ્યક્તિનું નામ કે અન્ય નામથી બોલાવવું, 108ને ફોન કરી જાણ કરવા સહિતની જાણકારી આપવામાં આવી હતી. આઈસીયુ દ્વારા 108 મંગાવી વધારે જરૂર પડે તો બેભાન થનારા વ્યક્તિના મોઢામાં કંઈ પણ હોય તે બહાર કાઢી મોઢા પર રૂમાલ રાખી કૃત્રિમ શ્વાસોશ્વાસ આપવા જેવી અત્યંત મહત્વની માહિતી આપવામાં આવેલ હતી. સર્વે રોગના ડોક્ટરશ્રી તથા જિલ્લા પંચાયત આરોગ્ય શાખાના સર્વે સ્ટાફ દ્વારા જેલમાં રહેલ કેદી ભાઈઓ બહેનોની સારવાર અને HIV, HB, HCG, TB, leprosy, sickle cell, diabetes, syphilis જેવા ટેસ્ટ કરવામાં આવ્યા. આવેલ તમામનું બ્લડ પ્રેશર માપવામાં આવ્યું, જેમાં જેલ સ્ટાફના 15 કર્મચારી અને તેમના ફેમિલી સભ્યોને આશરે 200 જેટલા કેદીઓએ કેમ્પમાં ભાગ લીધેલો. આ કેમ્પમાં આરોગ્ય શાખાના મેડિકલ સ્ટાફ હાજર રહ્યો. Bureau report, Chandubhai Mohaniya.